દિલ્હીમાં મેટ્રો સ્ટેશન બહાર કાર વિસ્ફોટની ઘટનાને લઈ surat રેલવે પોલીસે પણ એક્શનમાં આવી ગઈ હતી. રેલવે પોલીસ દ્વારા પેટ્રોલિંગ તેમજ ચેકિંગ શરૂ કર્યું હતું. દિલ્હીના લાલ કિલ્લા પાસે આવેલા મેટ્રો સ્ટેશન નજીક સોમવારે સાંજના સમયે ભરચક વિસ્તારમાં એક કાર વિસ્ફોટ થઈ હતી. તેને લઈ નવ લોકોના મોત થયા હતા, જ્યારે 24 લોકો ઘાયલ થયા હતા. આ ઘટનાને લઈ સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરાયું છે. gujarat સહિત ભારતના 11 રાજ્યોમાં એલર્ટ અપાયો હતો. સાથે રેલવે પોલીસ પણ એલર્ટ આવી ગઈ છે. તો surat રેલવે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ તેમજ ચેકિંગ શરૂ કરાયું છે. surat રેલવે સ્ટેશન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ સામાન્ય ચેકિંગ કરાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ ચેકિંગમાં જોડાયા હતા.
આજે દિલ્હીમાં બ્લાસ્ટ થયા પછી ગુજરાતને બી હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવેલા છે. એના અનુસંધાને surat શહેર પોલીસ દ્વારા તાત્કાલિક તમામ ઉચ્ચ અધિકારીઓથી માંડી કોન્સ્ટેબલ તક અમારા અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરીને ચેકિંગની કાર્યવાહી અને સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગની કાર્યવાહી ચાલુ કરેલ છે. જેમાં ખાસ કરીને 40 જેટલા જગ્યાએ અમારા શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ, કોસ્ટલ એરિયાના પોઈન્ટ ઉપર જો એ અત્યારે નાકાબંધી કરવામાં આવેલી છે, ચેકિંગની કામગીરી ચાલુ છે. ભાગડ એરિયા થઈ કે bus station, railway station, airport, તમામ જગ્યાઓ જો એરપોર્ટ પર સીઆઈએસએફનું સંકલન, રેલવે સ્ટેશન પર જીઆરપી અને આરપીએફના સંકલનમાં પોલીસની ટીમો ચેક કરી રહી છે જો. અને સાથોસાથ ભાગડ વગેરે વગેરે એરિયા, ટેક્સટાઇલ માર્કેટવાળા એરિયામાં પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે જો. અને અમે અમારા જેટલા બી કરીબ 1600 જેટલા સીસીટીવી કેમેરા છે, આમાં પીટીઝેડ કેમેરાઓના માધ્યમથી એવા વિસ્તારોમાં જ્યાં વધુ પ્રમાણમાં જો પબ્લિકના મુવમેન્ટ રહે છે એના ઉપર જો વાચ રાખવામાં આવી રહ્યા છે, જેથી કોઈ શંકાસ્પદ કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ, કોઈ વાહન જણાઈ આવે તો તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરી શકીએ. લોકોથી અમારી એટલા જ અપીલ છે કે કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપો, આપ કોઈ પણ પ્રકારના પેનિક પણ નહીં કરો. આપના કોઈ પણ શંકાસ્પદ કોઈ વ્યક્તિ, વસ્તુ કે વાહન મળે તો તાત્કાલિક આપ પોલીસ અથવા 112 નંબર ઉપર જાણ કરો, એ તાત્કાલિક અમે લોકો કાર્યવાહી કરી શકીએ છીએ. અને આ સમય એક એવા સમય છે કે આપ અને અમે બંને લોકો મળીને આપણે surat શહેરને સુરક્ષિત રાખી શકીએ.